જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ સ્ટોન ક્વોરી બંધ કરાવવાના વિરોધ કરી ઉગ્ર બન્યો છે. રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં તપાસ કમિટી બન્યા બાદ પણ કોઈ રિપોર્ટ નહીં થતા, ક્વોરીઓ બાબતે ઠોસ નિર્ણય નહીં થતા ફરી ગ્રામજનો ભેગા મળીને ગ્રામ બંધ પાડી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
અને રાજ્ય સુરત જિલ્લામાં આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં પહેલા પથ્થરો તોડવાની સ્ટોન ક્વોરી બંધ કરવાના વિરોધમાં ગ્રામજનોએ લડત ઉપાડી હતી. ગ્રામજનોની ઉગ્ર લડત બાદ માંડવી પ્રાંત અધિકારીની કચેરી ખાતે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં ચાર અધિકારીઓની તપાસ કમિટી બનાવાઈ હતી અને તપાસ કમિટી જ્યાં સુધી યોગ્ય રિપોર્ટ નહીં તૈયાર કરે ત્યાં સુધી ક્વોરી બંધ રાખવાનો પણ નિર્ણય લેવાયો હતો. પરંતુ સ્થાનિક રાજનેતાઓ અને વહીવટીતંત્રના મેળાપીપળામાં સ્ટોન ક્વોરી મામલે કોઈ કાર્યવાહી નહીં થતા ફરી ગ્રામજનોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે.
જે રિપોર્ટો થયા હતા એના બાબતમાં આજે અમારી મિટિંગ હતી અને પ્રાંત સાહેબો અને બીજા અન્ય અધિકારીઓ પણ હતા. એ લોકો બધા આજે આવ્યા હતા. હજુ સુધી અમારે અહીંયા કોઈ આવ્યું જ નહોતું. અને હવે એ લોકોએ કીધું છે અમને કે મુદત આપી છે બાર દિવસની, તો બાર દિવસ એટલે પ્લસ બીજી તારીખે બીજી તારીખે એ લોકો રિપોર્ટ આપવાના છે. રિપોર્ટમાં જે કંઈ બી ના આવે ને તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે.
જે તે સમયે ગ્રામજનોએ પથ્થરો તોડવાની સ્ટોન ક્વોરી ગામમાં સદંતર બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ પણ મોટા ઉપાડે ગ્રામજનોને મોટા વચનો આપ્યા હતા અને પંદર દિવસ સુધી ક્વોરી બંધ કરવાનું પણ જણાવ્યું હતું. પરંતુ મંત્રી કુંવરજી હળપતિની આગેવાનીમાં બનેલી તપાસ કમિટીમાં પ્રાંત અધિકારીઓએ કોઈ રિપોર્ટ કર્યો ન હતો. ગ્રામજનોએ ભેગા મળીને ચૂંટણી બહિષ્કાર કરતા તંત્ર અને મંત્રી કુંવરજી હળપતિ ત્યાં પહોંચ્યા હતા.
આજે અમે ચાર પાંચ મહિનાથી અમારી ક્વારી બંધ બાબતની જે આખું ગામ ભેગું થાય એકતા સમિતિ દ્વારા જે અમે લડત ચલાવીએ છીએ એ લડત અમારી હજુ પણ ચાલુ છે. અમે સરકારના ધારાધોરણ મુજબ કોઈ પણ કાયદો હાથમાં લીધા વગર સરકારની જે માન્યતા પ્રમાણે એમણે જે કીધું અમને પ્રાંત સાહેબે અને મંત્રીશ્રીએ અમને માંડવી મિટિંગ માટે બોલાવ્યા હતા અને ત્યાં નક્કી થયેલું હતું કે તપાસ સમિતિ રચના કરશે, બ્લાસ્ટિંગની કરશે, પાણીની કરશે, ઘરની તિરાડોની કરશે, એ બધી તપાસ સમિતિ નક્કી કરીને છેલ્લે ફાઇનલ રિપોર્ટ આપશે. પણ એ રિપોર્ટ અમને પાછો આપવામાં આવ્યો, પણ એ ફક્ત ને ફક્ત એક લોલીપોપ છે, એમાં કોઈ સાચી ઘટના એમાં બતાવી નથી. અને અમારા ઘરમાં એટલી તિરાડો પડે છે અને પાણી પણ પતી ગયું છે. એની ન્યાયિક લડાઈ અમારે ચાલુ રાખવાની છે અને અમે સરકારની સામે આ લડાઈ અમારી આખું ગામ એક રાખી, પક્ષ પાર્ટી ભૂલી બધા એક થઈને આ લડત ચાલુ રાખી છે. અને આમાં અમને કોઈ સરકારના તંત્રએ કોઈ સાથ સહકાર આપ્યો નથી અને કોઈ એવા નેતાઓ પણ અમને મળવા આવ્યા નથી. તો આવનારા સમયમાં જે ચૂંટણી આવી રહી છે અને પ્રાંત સાહેબ આજે અમે જે મિટિંગ કરી હતી એમાં હાજર હતા અને એ પોતે કહી ગયા છે કે બાર દિવસ પછી અમે તપાસ કરીને ફાઇનલ રિપોર્ટ તમને આપીશું. તો ગ્રામજનોએ અમને અમે બધાએ ભેગા થઈને અહીંયા ગ્રામજનોએ કીધું છે કે બાર દિવસની અંદર જો એ ક્વારી બંધનું લેટર નહીં આપે તો અમે આવનારી ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું અને કોઈ પણ રાજકીય નેતાને અમે ગામમાં આવવા દેવાના નથી. એ પછી.
માંડવી તાલુકાના અરેઠ ગામે પથ્થરો તોડવાની પાંચથી વધુ સ્ટોન ક્વોરીઓ આવેલી છે. સતત બ્લાસ્ટિંગ થતાં ત્રસ્ત બનેલા ગ્રામજનોએ આ લડત ઉપાડી છે. જોકે હવે ગ્રામજનોનો રાજ્યમંત્રી કુંવરજી હળપતિ તેમજ વહીવટીતંત્ર સામે રોષ વધ્યો હતો. અગાઉ પણ બે વાર લોલીપોપ આપ્યા બાદ તપાસ રિપોર્ટ તૈયાર કરવાનું તો ઠીક, પરંતુ પંદર દિવસમાં તપાસ માટે અધિકારીઓ ફરક્યા પણ ન હતા. ચૂંટણીમાં નુકસાન થવાની બીકે મંત્રી કુંવરજી હળપતિએ સીએમ કાર્યાલયે રજૂઆત કરી ચૂંટણી પહેલા તમામ ક્વોરી બંધ કરવા બાંહેધરી આપતા જોવા મળ્યા હતા.
ગામની અંદર જે કવારી બાબતે પ્રશ્ન હતો એનું સોલ્યુશન લાવવા માટે Gujarat સરકારના મંત્રી તરીકે આજે આવ્યો હતો. મને કહેતા આનંદ થાય કે મારી બહેનોની જે વેદના હતી એ વેદના સાથે હું સંમત થયો છું. ખરેખર મેં જોયું તો ચારસોથી વધુ ઘરો ઇફેક્ટિવ છે. પ્રાંતે રિપોર્ટ કર્યો છે, બાર દિવસની અંદર અહેવાલ આપવાનો, બાર દિવસમાં નોટિસો આપવાની અને જે કંઈ કે ભરપાઈ કરવાની થશે તે કરશે જ. પણ સાથે સાથે સીએમઓમાં વાત કર્યા પછી મેં ખાતરી મેળવી છે કે આ બધી જ પાંચે પાંચ કવારીઓ બંધ કરવાની હું ખાતરી આપું છું. ચૂંટણી પહેલાં એનું પરિણામ મળી જશે.
માંડવી તાલુકાના અરેઠ ગામે પથ્થરો તોડવા માટે સ્ટોન ક્વોરીઓમાં બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, જેનાથી ઘરોને, ગામની ફળદ્રુપ જમીનોને મોટું નુકસાન જઈ રહ્યું છે. જેથી ગ્રામજનો હવે મરણિયા બન્યા છે અને બીજી બાજુ સ્થાનિક વહીવટીતંત્ર અધિકારીઓને રાજનેતાઓ ગ્રામજનોનો સુખદ ઉકેલ નહીં લાવતા ફરી ગ્રામજનો લડત માટે ભેગા થયા હતા. ચૂંટણી પહેલા જો ક્વોરી બંધ નહીં થાય તો ગ્રામજનોએ ભાજપના નેતાઓને ગામમાં ફરકવા દેવાની પણ મનાઈ ફરમાવી હતી. તેમજ ગ્રામજનો ક્વોરી બંધ ન થાય તો ચૂંટણી બહિષ્કારની વાત પર પણ મક્કમ જણાઈ રહ્યા છે.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.